જેટલું દેખાડો છો એનાથી વધારે તમારી પાસે હોવું જોઈએ અને જેટલું તમે જાણો છો તેનાથી ઓછું તમારે બોલવું જોઈએ. સમયની નાળ પારખો, કારણ કે સમય બદલવાનું શીખવે છે, અટકવાનું ક્યારેય નહીં. વીતેલા સમયને યાદ ન રાખો તો ચાલશે, પણ તેમાંથી મળેલા અનુભવને હંમેશા યાદ રાખો. જ્યાં આપણી હાજરી નથી હોતી ત્યાં આપણા ગુણ અવગુણની હાજરી અવશ્ય હોય છે. લાગણીશીલ વ્યક્તિ કાયમ એકલો રહી જાય છે, કારણ કે એની લાગણીઓ સાથે લોકો રમત રમી જાય છે. ક્યાં સુધી ભણવું અને ક્યાં સુધી કમાવવું એ ઉંમર નહીં, પરિસ્થિતિ નક્કી કરે છે. દુનિયામાં સૌથી ખુશ એ લોકો રહે છે જે એ જાણી ચૂક્યા છે કે બીજા પાસેથી કોઈ પણ પ્રકારની આશા રાખવી વ્યર્થ છે. પૈસા વગર જિંદગી માણી શકાય, પરંતુ જિંદગી વગર પૈસા વાપરી શકાય નહીં. સાચી દિશા અને સાચા સમયનું જ્ઞાન ન હોય તો આપણને ઉગતો સૂરજ પણ આથમતો દેખાય. વેદના સમજવા માટે સંવેદના હોવી જોઈએ, કેમ કે ભાષાનો અનુવાદ શક્ય છે પણ ભાવનાઓનો નહીં.